નમસ્કાર મિત્રો, શું નામ તમારું?
મહેતા પરીક્ષિત કિશોર.
હા, પરીક્ષિતભાઈ, મેં તમને છે ને થોડા કલર, પછી થોડા ફ્રૂટના નામ, પછી એ સિવાય તમને વિડીયો ગેમના નામ, પછી એ સિવાય સેલિબ્રિટી એટલે મોટી હસ્તીઓના નામ, એ સિવાય તમને મેં મોટા સિટીના નામ મેં તમને ધારવાના કીધા છે. એમાંથી તમે ગમે એ એક નામ તમારે કંઈ પણ ધારવાનું અને કોઈ પણ એક નામ ધારી લ્યો. હું પાછળ ફરી જાઉં છું અને ઘણા બધા નામ એને લગતા તમે બોલજો, પણ હું છે ને હું મારી મનની શક્તિ દ્વારા હું કહી દઈશ તમને કે તમે શું ધાર્યું છે, બરોબર? હું પાછળ ફરી જઈશ પણ હું તમને કહી દઈશ.
વોટરમેલો.
હવે તમે જે નામ ધારી લીધું છે, જો ધારી લીધું હોય ને તો તમે ઘણા બધા નામ એક સાથે બોલવા માંડો.
Melon, watermelon, blackberry, melon, melon, mandarin, marionberry, lime, apple, mango, lemon, kiwi fruit, lime, melon, avocado, avocado, mandarin, marionberry, apple, mango, elderberry, blackberry. થઈ ગયા.
હવે મને નથી ખબર, તમે લગભગ 20એક જેટલા નામ બોલ્યા, એમાં વચ્ચે એક તમે નામ ધાર્યા હતા, એ છે, બરોબર? હું કાંઈ જાણતો નથી, પણ હું તમને કહી દઉં કે મને જે પ્રમાણે ભાસ થાય છે, હું આ મેન્ટાલિઝમની ટ્રીક મુજબ કહું છું, મને જે પ્રમાણે ભાસ થાય છે એ મુજબ તમે બ્લેકબેરી ધાર્યું છે. સાચું ખોટું?
સાચું.
સાચું, બરોબર. આપણે અગાઉ કોઈ દી આ પ્રકારની વાત થઈ હતી?
ના.